અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
મહુવા તાલુકાના મોટા ખૂટવડા પોલીસ મથકમાં ફરજ બજાવતા પીએસઆઈ વિરુદ્ધ ગુનો દાખલ થયા બાદ આજે ઘોઘા પોલીસ મથકમાં ફરજ બજાવતા પીએસઆઈ વિરુદ્ધ ગુનો દાખલ થતાં પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. બનાવની વિગતો સાથે વાત કરવામાં આવે તો ઘોઘા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલે થોડા દિવસ પૂર્વે પોતાની ફરજ પરથી નીકળી જઈ ભૂતેશ્વર ગામની સીમમાં પહોંચી ઝેરી દવા પી લેતા અને તેના બહેનને ફોન કરી જાણ કરી હતી, જેને લઈ પરિવારે દોડી જઈ પોલીસ જવાનને સારવારમાં ખસેડાતા જ્યાં તેમનું મૃત્યુ થયું હતું. જે મામલે મૃતક પોલીસ જવાનના પરિવાર અને ક્ષત્રિય સમાજના આગેવાનો જિલ્લા પોલીસ વડા પાસે પહોંચ્યા હતા અને મૃતકને ન્યાય મળે તેવી માંગણી કરતા એસપીસી એસપીએ આશ્વાસન આપ્યું હતું. જ્યારે મૃતકના પરિવારજનોએ જણાવ્યું હતું કે તેના ભાઈના આપઘાત પાછળ પીએસઆઈ ગોસ્વામી જ જવાબદાર હોવાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો હતો. આ બનાવની વધુ વિગતો સાથે વાત કરવામાં આવે તો ઘોઘા પોલીસ મથકમાં ફરજ બજાવતા પીએસઆઈ બી કે ગોસ્વામી વિરુદ્ધ ગુનો દાખલ થવા પામ્યો છે. મૃતક દિગ્વિજયસિંહ જયદેવસિંહ ગોહિલ, જે હેડ કોન્સ્ટેબલ ઘોઘા પોલીસ મથકમાં ફરજ બજાવતા હતા, તેમના પિતા જયદેવસિંહ કહળસિંહ ગોહિલે ફરિયાદ નોંધાવતા તપાસના ચક્રો ગતિમાન થયા છે. પીએસઆઈ બી કે ગોસ્વામી, જે ઘોઘા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે અને પીએસઆઈ તરીકેની પોસ્ટ છે, તેમના વિરુદ્ધ ગુનો દાખલ થતાં પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે.